મોટામિયા માંગરોળ મોટા બોબાત સ્પોર્ટ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટોરેન્ટો પ્રીમિયર લીગ ત્રણનો પ્રારંભ. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ મોટા બોબાત સ્પોર્ટ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સાઉથ ગુજરાત મુસ્લિમ ક્રિકેટ એસોસિએટ પ્રેરિત ટોરેન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ ત્રણનો પ્રારંભ કરવામાં આવેલ. પ્રસંગિક પ્રવચન ઇસ્માઇલભાઈ મતાદાર અને સલીમભાઈ પાંડોર એ કરેલ હતું. ઉપસ્થિત સાકિરભાઈ મેમણ, કેનેડા, ગુલામભાઈ મેમાન, સાજી, હરારે, ઇનાયત બક્સ ઝાંબિયા, ઇસ્માઇલ રાજા બોબાત, ચેરમેન સહિત અન્ય મહાનુભાવો દ્વારા ટ્રોફીને ખુલ્લી મૂકવામાં આવેલ. ઇસ્માઇલભાઈ રાજાએ જણાવેલ કે આ લીગમાંથી કોઈ એક ખેલાડી પણ સ્ટેટ, આંતરરાષ્ટ્રીય લેવલે પોતાનું નામ રોશન કરશે તો આ મહેનત સફળ થયેલ કહેવાય એવી મારી ભાવના છે. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ગ્રાઉન્ડ પર રાષ્ટ્રગીત ગાઈને ટોસ કરી મેચ ખુલ્લી મૂકવામાં આવેલ. પ્રથમ મેચ પાનસિટી એક્સપ્રેસ કેનેડા અને કેશવા ઇન્ડસ્ટ્રીઝ પાનોલી વચ્ચે રમાઈ હતી. કુલ આઠ ફ્રેન્ચાઇઝ એ ભાગ લીધો છે, જેમાં તાપીથી નર્મદા વચ્ચે આવતા તમામ ગામના ખેલાડીઓ રમશે. આ લીગની ફાઇનલ મેચ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ યોજાશે. સમગ્ર સ્ટેજનું સંચાલન સરફરાજ ઉમ્મર એ કરેલ.
હું ઇસ્માઇલ બોબાત, આ ટોરન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગના ચેરમેન તરીકે કેનેડાથી હું અહીંયા આવું છું. અમારા ટોરોન્ટોના જે મારા દોસ્ત બિરાદરો જે બિઝનેસની અંદરમાં છે, તેમની જોડે હું વાત કરીને સ્પોન્સરશીપ લઈ આવું છું, એટલા માટે કે આટલેના જે આપણા મુસ્લિમ છોકરાઓ છે, રાઈટ, યંગસ્ટર્સ છે, તે અમે અમે લોકોને ક્રિકેટનો એટલો શોખ છે કે હવે અમે રહીમાં અમારો ટાઈમ હતો ત્યારે ક્રિકેટ આટલું એડવાન્સ ના હતું, પણ હવે અમે એવું ઈચ્છીએ કે આપણા સમાજમાંથી, આપણી સોસાયટીમાંથી કોઈ એક છોકરો સારો એવો નીકળીને આગળ જાય અને ગુજરાત લેવલ પર, ડિસ્ટ્રિક્ટ પર, ગુજરાત લેવલ પર કે નેશનલ લેવલ પર પહોંચે, રાઈટ, તો અમારા ખર્ચા કરેલા ગ્રાઉન્ડ બનાવેલું એ એની અમને સફળતા જેવું મહેસૂસ થશે કે કોઈ સારો એવો છોકરો આપણા સમાજમાંથી નીકળે અને આગળ જાય. બસ એ જ મહેનત અમે કરી રહ્યા છે અને એના માટે કેનેડાથી અમારા મિત્રોનો સપોર્ટ છે. અમારા ઇસ્માઇલભાઈ મતાદાર સીઈઓ છે, એમને ક્રિકેટનું ઘણું નોલેજ છે, તો એમનો પણ ઘણો સપોર્ટ છે. અમે એમની જોડે ભેગા થઈને એવું ટ્રાય કરીએ છીએ કે કોઈ સારો છોકરો નીકળીને આગળ આવે.